નવરાત્રીની શરૂઆત ત્યારે સુરતમાં કુલ 27 મોટા નવરાત્રી ગરબા આયોજનોમાંથી 15 જગ્યા પર કમર્શિયલ ગરબાનું આયોજન થશે. તમામ આયોજકોએ મંજૂરી મેળવવા માટે પોલીસ વિભાગ સમક્ષ અરજી કરી હતી. સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ અને ફાયર એનઓસી સહિતની બાબતોને ધ્યાનમાં રાખીને પોલીસે આયોજકોને મંજૂરી આપી નથી. જ્યાં સુધી આયોજકો પોલીસ સમક્ષ તમામ ડોક્યુમેન્ટ અને એનઓસી સહિતની વિગતવાર દસ્તાવેજ રજૂ નહીં કરે ત્યાં સુધી નવરાત્રીના આયોજનની મંજૂરી નહીં મળે. નવરાત્રીની વચ્ચે હજુ પણ પરમિશન ન મળતા કેટલાક આયોજકોની ચિંતામાં વધારો થયો છે. આયોજકોએ પોતાના ડોક્યુમેન્ટ ફરજિયાત પોલીસે સબમિટ કરાવવાના રહેશે.
જેટલા બી સરકારશ્રીના ગાઈડલાઇન્સ, નામદાર હાઈકોર્ટના ગાઈડલાઇન્સ પ્રમાણે જ અત્યારે તમામ ડિપાર્ટમેન્ટ તરફથી એનઓસીની પ્રક્રિયા ચાલે છે. બધી જો ફાયર એનઓસી હોય, હેલ્થ એનઓસી હોય, સ્ટ્રક્ચર એનઓસી હોય, એના પછી જ જો પોલીસ તરફથી પરમિશન આપવામાં આવશે જોઈએ. અને આ બધી પ્રક્રિયા કોર્પોરેશન તરફથી થઈ રહી છે, એના પછી અમે આપીશ. અને એવા બાબતોને ખાસ કરીને એના માટે fire exit, fire retardant material ઉપયોગ કરવાના અને વારંવાર આપના જ્યારે ગરબામાં બ્રેક પડે છે એનાઉન્સ કરતા રહેવાના કે ફાયર એક્ઝિટ ક્યાં ક્યાં છે, કોઈ ઇમરજન્સી હોય તો આપને કયા રસ્તાથી નીકળવાના છે, આ બી કરતા રહેશે. અમુક અમારા વીડિયો બી રહેશે, જો કે અમે એના સાથે રિક્વેસ્ટ કરીએ છીએ કે આ વીડિયો બી આયોજકો બતાવતા રહેશે, જેથી અમને પ્રજાને બી સમજ કન્ટિન્યુઅસ અમે આપતા રહીએ કે કોઈ ઇમરજન્સી આવે તો આપને શું કરવાના છે.
સર, એક ફાઇનલ.
સર, એક છેલ્લો સર, લોકોમાં એવી ગેરસમજ છે કે રાત્રે 5 વાગ્યા સુધી ગરબા રમવાના છે, તો એ બાબતમાં જરા સ્પષ્ટતા કરે.
આમાં કોઈ ગેરસમજ નથી. જો નિયમાનુસાર બધા લોકો એન્જોય કરે, પોલીસ આપને સુરક્ષા માટે છે. જો.
સર, ખાલી એક લોકોને અપીલ માટેનો એક.
સુરક્ષા.